હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોળાનું શાક. કોળાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલું કોળું લીધું છે. જ્યારે પણ તમે કોળું લો ત્યારે નાનું જ લેવાનું, કારણ કે તેમાં બિયા પણ ઓછા આવે છે. હવે તેને કટ કરી લઈશું. હવે તેની છાલ ઉતારીને તેને નાના નાના પીસમાં કટ કરી લઈશું. તેવી જ રીતે આપણે બધા પમ્પકિનને કટ કરી લઈશું. બધા પમ્પકિન કટ થઈ ગયા છે. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી જીરું નાખીશું, એક ચોથાઈ ચમચી હિંગ નાખી છે, એક ચમચી મેથી દાણા નાખ્યા છે, બે આખા લાલ મરચાં નાખ્યા છે, તેજપત્તું નાખ્યું છે, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે, જેનો રંગ લાલ આવે તે એટલું તીખું ના હોય. એક વાટકી ગોળ નાખ્યો છે અને કટ કરેલા પમ્પકિન નાખ્યા છે. હવે એક ચમચી ધાણા જીરું પાવડર નાખ્યું છે, એક ચમચી મીઠું નાખ્યું છે, એક ચમચી હળદર નાખી છે અને હવે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. બે લીલા મરચાં નાખ્યા છે. હવે તેને ઢાંકીને પાંચ મિનિટ સુધી થવા દઈશું. પાંચ મિનિટ બાદ આપણે તેને ચેક કરી લઈશું. હવે તેની અંદર એક ચમચી આમચૂર પાવડર નાખીશું, એક ચમચી ગરમ મસાલો પાવડર નાખીશું, એક ચમચી કસ્તુરી મેથી નાખીશું અને તેને હવે આપણે મિક્સ કરી લઈશું. હવે શાક થઈ ગયું છે. હવે તેની અંદર કોથમીર નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું.
હવે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી રેસીપી તમને મળી રહે.